સમાચારમાં આગળ વાત કરીએ તો પાટણની તો પાટણ જિલ્લાના નાયકા સમી માર્ગ પર મંગળવારના રોજ બાઇક સવાર બે શિક્ષકોને સ્વીફ્ટ કારના ચાલકે ટક્કર મારતા બંને શિક્ષકોના કરુણ મોતની નિપજ્યા હતા. પરિવારજનોમાં શોકની કાલીમાં છવાઈ જવા પામી હતી. આ અકસ્માતના બનાવની મળતી હકીકત મુજબ મંગળવારના રોજ સમી તરફથી બાઇક લઈને આવી રહેલા ટોકરભાઈ તેજાભાઈ નિવૃત્ત શિક્ષક અને નાની ચંદુર સ્કૂલના શિક્ષક મધાજી ઠાકોરને માર્ગ પરથી પૂર ઝડપે આવી રહેલ સ્વિફ્ટ ગાડીના ચાલકે ટક્કર મારતા ટોકરભાઈ તેજાભાઈ નિવૃત્ત શિક્ષકનું ગંભીર ઇજાઓના કારણે ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે મઘાજી ઠાકોર નાની ચંદુરના શિક્ષકને ગંભીર ઇજાઓ પહોંચી હોય, જેઓને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે પાટણ શિફ્ટ કરવા માટે લઈ જતા હતા, ત્યારે તેમનું મોત પણ નીપજ્યું હતું.